માણાવદરના ત્રંબકેશ્વર મહાદેવ મંદિરે અને સંત શ્રી નેહલગીરી બાપુના આશ્રમે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી. અંધકારમાંથી જે બહાર લાવે તે ગુરુ, જીવ સાથે શિવનું એકાકીકરણ કરાવે તે ગુરુ. આજે ગુરુ પૂર્ણિમાના દિવસે માણાવદર વાસીઓએ જેમને ખરા હૃદયથી પોતાના હૃદય સ્થાને બેસાડ્યા છે એવા બ્રહ્મલીન 108 શ્રી રઘુવીરદાસ બાપુની આરસની પ્રતિમાનું લોકો દ્વારા પૂજન કરવામાં આવ્યું હતું. આખા ગુજરાતમાં માણાવદરનું ત્રંબકેશ્વર મહામંદિર એવું છે જ્યાં બે બે પોઠિયા સાથે શિવજીની પૂજા થાય છે. આ મંદિરની સ્થાપના રઘુવીરદાસ બાપુએ કરી હતી. માણાવદરના ખખાવી રોડ ઉપર આવેલ સંત શ્રી નેહલગીરી બાપુ આશ્રમે પણ ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી. આજે વહેલી સવારથી જ નેહલગીરી બાપુના આશ્રમે ગુરુપૂજન કરવા માટે ભક્તોની ભારે ભીડ જામી હતી, જેમાં સવારે 5 કલાકે ગુરુપૂજન, બપોરે મહાપ્રસાદી અને રાતે ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
ભારતીય સંસ્કૃતિની પરંપરા પ્રમાણે આજે ઉજવાતો વ્યાસ પૂર્ણિમા, ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ. આજના દિવસે આ પાવન પર્વને વિશે આપણે સૌ ભેગા થઈ સદગુરુ ભગવાનના ચરણમાં વંદના, ભાવાંજલિ અર્પણ કરવા પધાર્યા છીએ. અત્રે ત્રંબકેશ્વર મહાદેવના મંદિરના સાનિધ્યમાં શ્રી સદગુરુ ધામનું નિર્માણ, રઘુવીર ધામનું જે નિર્માણ થઈ રહ્યું છે, ત્યાં આજે ગુરુ પૂર્ણિમાને દિવસે પતિત પાવન અવસરે ગુરુ પૂજન તેમજ